નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કચ્છ જિલ્લા પંચાયત વિભાગમાં આવેલ સમાજ કલ્યાણ વિભાગની કચેરીમાં અધિકારીઓ દર વખતે ગેરહાજર રહે છે. અરજદારોને ધરમના ધક્કા ખાવા પડે છે અને કચેરીઓમાં લાઇટ, પંખા તેમજ એસીઓ કારણ વગર ચાલુ જ પડી હોય છે. તો આ સરકારી તિજોરીને નુકસાન નથી કે? તો આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય અને તમામ કચેરીઓમાં અધિકારીઓ સમયસર હાજર રહે તેવું કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરી જણાવી રહ્યા છે. Bureau report, Veer news live, હરમેશ સત્યની સાથે.
નમસ્કાર, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આ વિડીયોના માધ્યમથી કચ્છ તેમજ ગુજરાતના લોકોને તેમજ વહીવટીતંત્રને જણાવવાનું કે આપણે દર વખતે કોઈ પણ કચેરીમાં જતા હોઈએ છીએ કોઈ પણ કામથી, ત્યારે અમુક સમય ને હું તો એ વાતનો મારી સાથે જાત અનુભવ થયેલ છે. તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય કે કોઈ પણ એવા અધિકારીઓની કચેરી હોય, જ્યાં આપણે જઈએ, ગુરુવાર હોય કે સોમવાર હોય, ત્યારે અધિકારીઓ એમના સમય પ્રમાણે, એમની ફરજ પ્રમાણે હાજર રહેતા નથી. જ્યારે એવો જ આજે એક બનાવ બન્યો છે જેની મને જાણ થઈ છે કે જિલ્લા પંચાયત કચેરીમાં સમાજ કલ્યાણ વિભાગની જે કચેરી આવેલી છે ત્યાં અધિકારીઓ હાજર નથી. આજે અધિકારીઓ હાજર નથી, અરજદારોને ધરમના ધક્કા ખાવા પડે છે અને ત્યાં લાઇટ, પંખાઓ અને એસીઓ ચાલુ હોય છે. એવી તો દરેક કચેરીઓ હોય છે જ્યાં લાઇટ, પંખા ચાલુ હોય છે અને જ્યાં જીબી અને પીજીવીસીએલ વિભાગ પણ બોર્ડ લગાવતા હોય છે કે કારણ વગર લાઇટ અને પંખા બંધ રાખવા. તેમ છતાં પણ આવી કચેરીઓમાં અધિકારીઓ મળતા નથી અને લોકો હેરાન પરેશાન થાય છે. તો મારી સામાન્ય વહીવટ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરને ખાસ વિનંતી છે કે આપ આ બાબતે આપ શ્રી એક પરિપત્ર બહાર પાડો અને સમયસર અધિકારીઓ પોતાની કચેરીમાં હાજર રહે એ પણ એ બાબતે પણ પરિપત્ર બહાર પાડવામાં આવે. બીજી વાત, સોમવાર અને ગુરુવાર જ્યારે અરજદારોને મળવાનો સમય હોય છે, દિવસ હોય છે, ત્યારે ગુજરાત સરકારમાંથી કે સામાન્ય વહીવટ વિભાગમાંથી કે કોઈ પણ કચેરીમાંથી જ્યારે મિટિંગો બહાર પાડવામાં આવે છે ત્યારે અધિકારીઓ, કર્મચારીઓ હાજર નથી રહેતા, જે એક દુઃખદ અને ગંભીર બાબત છે. તો આ બાબતે મારી એક ખાસ વિનંતી છે કે ગુરુવાર અને સોમવાર સરકારશ્રીના નીતિ અને નિયમ મુજબ અધિકારીઓ પોતાની ચેમ્બરમાં હાજર રહે અને અરજદારોના, લોકોના જે પ્રશ્નો સાંભળે અને લોકોને ધરમના ધક્કા ન ખાવા પડે એ બાબતે ખાસ ગંભીરતાથી ધ્યાને લેવામાં આવે. બીજી વાત, કોઈ પણ અધિકારી કારણ વગર અન્ય જગ્યાએ ચાલ્યા જાય છે કે મેડિકલની બહાને ચાલ્યા જાય છે, એની સતત કાર્યવાહી થાય અને આવા અધિકારીઓ ઉપર ખાતાકીય તપાસ પણ થાય એવી મારી આ ન્યૂઝના માધ્યમથી, આપના માધ્યમથી મારી માંગણી છે. તો આ બાબતે સરકારી વહીવટતંત્ર પણ ગંભીરતા દાખવે અને ગુજરાત સરકાર પણ ગંભીરતા દાખવે. જો આ બાબતે કોઈ પણ તપાસ નહીં થાય, તટસ્થ અને જવાબદારો ઉપર કાર્યવાહી નહીં થાય, તો મારા દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવશે અને જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ફરજ પડશે, જેની ખાસ નોંધ લેવી. જય હિન્દ, જય ભીમ મિત્રો.